વિક્રમ ડાંગર કરીને કોક છે, એ છે ને 6 મહિનાથી અમારા હસબન્ડને હેરાન કરે છે. નથી પોતે કામે રાખતો અને નથી બીજે ક્યાંય ચડવા દેતો. એ એને 3 વર્ષથી આ બસ ડ્રાઇવિંગ કરે છે, તો એને અચાનક કાઢી નાખ્યા. એને 20-25 ડ્રાઈવરને કાઢી નાખ્યા. પછી આ લોકો અહીંયા ગયા ને પૂછવા કે તમે અમને શું કરવા કાઢ્યા, અમારું કંઈક કારણ અમને વાત બતાવો, તો એના ઉપર છે ને ખોટી ફરિયાદ કરી નાખી અને 24 કલાક માટે લોકઅપમાં નાખી દીધા. એ કારણ પૂછવા ગયા હતા તો એને એફઆઈઆર કરી નાખી કે આ લોકો કે મારકૂટ કરવા આવ્યા હતા, એવી રીતના ખોટી એફઆઈઆર કરી નાખી. જ્યાંથી કામે જઈને ત્યાં ફોન કરીને ના પાડી દે કે આને કામે નહીં રાખતા. હવે એ બસમાંથી નીકળીને સીએનજી બસમાં ગયા ને તો અહીંયા એ ના પાડી દીધી કે આને કામે નહીં રાખતા. પછી સ્કૂલ બસમાં ગયા ને તો સ્કૂલ બસવાળાને ના પાડી દીધી કે આને કામે નહીં રાખતા. એ કારણ તો એ કંઈ કહેતા નથી. હવે કારણ પૂછવા ગયા હતા તો એફઆઈઆર કરી નાખી કે આ લોકો અહીંયા મારકૂટ કરવા આવ્યા, એ ખોટી એફઆઈઆર કરી નાખી. કાંઈ એટલે કાંઈ એવું એ કાંઈ એ અહીંયા ગયા હતા ને એનો પણ વિડીયો અમારી પાસે પડ્યું જ છે. એમાં કંઈ છે જ નહીં એને મારપીટ કરી હોય કે કાંઈ ગેરશબ્દ બોલ્યા હોય. ખાલી એ લોકો પૂછવા ગયા હતા કે અમને કારણ બતાવો, અમને નોકરીમાંથી શું કરવા કાઢ્યા.
બેન, તમારા પતિનું તમારા તમારા
20-25 જણાને કાઢી નાખ્યા. બધી ઉપર આવું ત્રાસ કરે છે. એટલે મારે પતિ ઉપર બહુ વધારે ડિપ્રેશન હતું એટલે એને આવું પગલું ભર્યું.
સિવિલમાં દાખલ છે.
એણે અત્યારે દવા પીધી છે એના હિસાબે. એનું નામ સાદિક સુલતાન મોરીમાં છે. એ એણે કાર્યવાહી કરો હરખી વિક્રમ ડાંગર ઉપર.